રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમણૂક બાદ Swaroopji Thakor પોતાના મત વિસ્તાર ભાભર પહોંચતા જ ધામધૂમભેર સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિક કાર્યકરો અને સમર્થકો દ્વારા સ્વરૂપજી ઠાકોરને ભવ્ય સ્વાગત અપાયું હતું. આ કાર્યક્રમમાં ખાસ વાત એ રહી કે કોંગ્રેસની સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા, જેને કારણે રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. મળતી માહિતી મુજબ કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોરે સ્વરૂપજી ઠાકોરને અભિનંદન આપતા કાનમાં કહી દીધું કે મારો આભાર માનજો, મેં જ સીટ ખાલી કરી હતી તમારા માટે. આ એક વાક્ય રાજકીય હલચલ મચાવી દીધી છે અને સોશિયલ મીડિયા પર આ પ્રસંગની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. સ્વરૂપજી ઠાકોરના સમર્થકો આ પ્રસંગને સૌહાર્દપૂર્ણ ગણાવી રહ્યા છે, જ્યારે વિરોધી પક્ષો અને રાજકીય નિષ્ણાતો આ ઘટનાને ઠાકોર સમાજના આંતરિક રાજકારણના નવા સંકેત તરીકે જોઈ રહ્યા છે. ભાભરના આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મંત્રી સ્વરૂપજી ઠાકોરે પોતાના સંબોધનમાં વિસ્તારના વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.